વિકસિત ગુજરાતનું એક એવું ગામ જેનું અસ્તિત્વ પણ છે, પણ સરકારી ચોપડે તેનું કોઈ જ અસ્તિત્વ નથી. ગામના લોકોને જન્મ અને મરણના દાખલા પણ નથી મળી રહ્યા. ગામ લોકો પોતાના સરપંચને ચૂંટી પણ નથી શકતા. છેલ્લા ચાલીસ વર્ષથી આ ગામ પોતાની ઓળખ મેળવવા માટે સંઘર્ષ કરી રહ્યું છે.
પોતાનું અસ્તિત્વ ઝંખતું ગુજરાતનું એક ગામ, એક એવું ગામ કે જેની સરકારી ચોપડે કોઈ નોંધ નથી. ગામ લોકો પાસે મતદાર કાર્ડ છે પણ મતદાન કરી શકતા નથી. સાતસો લોકોની વસ્તી ધરાવતા ગામમાં ગ્રામ પંચાયત નથી. ગ્રામ લોકો પોતાનો સરપંચ ચૂંટી શકતા નથી. ગામના લોકોને આધાર કાર્ડ મળ્યું છે પરંતુ જન્મ મરણના દાખલા મળતા નથી. ગ્રામજનોને જાતિના દાખલા, આવકના દાખલા, વેરા પાવતી પણ મળી શકતી નથી. નવા વીજ કનેક્શન, શૌચાલય, આવાસના લાભ, રસ્તા, રહેઠાણના પુરાવા પણ મળતા નથી. ગામને કોઈ સરકારી યોજનાનો લાભ મળતો નથી. આ ગામ એટલે Pavi Jetpur તાલુકાનું આંબાખૂટ ગામ.
વસંતગઢને અલગ ગ્રામ પંચાયતનો દરજ્જો મળતો અમારું એકેય પણ કામ થતું નથી. જન્મ મરણ નથી નોંધાતું કે જાતિ આવકના બાળકો માટે દાખલા જોઈએ તે પણ નથી મળતા. તો અમને એ પંચાયતમાં, વસંતગઢ પંચાયતમાં સામેલ કરી.
સરકારી ચોપડે આખે આખું ગામ ડૂબમાં છે. ગામના લોકો ખેતી કરે છે. સરકારી ચોપડે ખેતીની જમીનનો રેકોર્ડ છે, પણ ખેડૂતોને કોઈ સરકારી લાભ કે હક મળતા નથી. ગામના લોકોને પીવાનું પાણી મળે તે માટે લાખોના ખર્ચે પાણી પુરવઠા વિભાગ દ્વારા ટાંકી ઊભી કરાઈ, પરંતુ પાણી પહોંચાડવામાં ન આવ્યું. આંબાખૂટના ગ્રામજનો દ્વારા વારંવાર મામલતદાર, કલેક્ટર અને મુખ્યમંત્રીને આંબાખૂટને રેવન્યુ વિલેજ તરીકે માન્યતા આપવા રજૂઆતો કરી, છતાં પણ કોઈ પરિણામ નથી આપ્યું.
અને અત્યાર સુધી સરકાર તો અમારું સાંભળતી નથી, પણ રામધૂનથી કદાચ જો સાંભળતી થઈ જાય તો સારું, અને નહીં સાંભળે તો પછી જેતપુરમાં કલેક્ટરમાં તાલુકામાં કંઈક તાળાબંધીઓ કરીશું એવી ચીમકી છે. પિસ્તાલીસ વર્ષથી છે ડેમ બોલતા, ત્યાર પછી અહીંયા ટીપુ પોણી નથી આવતું તોય છતાં સંપાદન કરી દીધી આ લોકો જમીન.
સરકારના વહીવટી તંત્ર દ્વારા આ ગામની મતદાર યાદી તો બનાવાઈ છે, પણ અત્યાર સુધી આંબાખૂટના ગ્રામજનોનો મત લેવા માટે જ ઉપયોગ કરાયો છે. તેઓ તાલુકા, જિલ્લા પંચાયતની ચૂંટણી, વિધાનસભા અને લોકસભાની ચૂંટણીમાં મતદાન કરે છે, પણ પોતાના ગામના સરપંચ ચૂંટી શકતા નથી.
અમારે ગ્રામ પંચાયતનો થી અમે અમારા અમારો હક ગ્રામ પંચાયતનો અમને જુવાનિયાઓને હજુ અમે પંચાયતમાં અમારો હક નહીં હોય એવી રીતે અમે મતદાન કરી શક્યા નથી. એ સરકારશ્રીને અમારે જણાવવાનું છે કે અમને પંચાયતનો હક આપે, પંચાયતનો વોટ નાખવા માટે, જેથી કરી કે અમારું વસંતગઢ જૂથ ગ્રામ પંચાયત નજીકમાં છે, એ વસંતગઢ જૂથ પંચાયતમાં અમને સમાવેશ કરે, સમાવેશ કરીને અમને પ્રાથમિક સુવિધાઓ આપે, એ જ અમારી માંગ છે.
ચાલીસ વર્ષ પહેલા, વર્ષ હતું ઓગણીસો એંશી એક્યાસી, જ્યારે સુખી ડેમ બનાવવાનું આયોજન થયું. આ માટે અસરગ્રસ્ત થતા છ ગામને વિસ્તાર છોડવાનો આદેશ અપાયો, જેમાં આંબાખૂટ ગામ પણ હતું. ગામની ચાલીસ ટકા જેટલી જમીન સુખી ડેમના સ્ત્રાવ વિસ્તારમાં ડુબાણમાં જતા ગ્રામજનોને વિસ્થાપિત કરાયા. બાકી રહેલી સાઠ ટકા જમીનમાં ગ્રામજનોએ વસવાટ કર્યો, પરંતુ વહીવટીતંત્રએ આખા ગામને વિસ્થાપિત જાહેર કરીને આંબાખૂટ ગામને રેવન્યુ રેકોર્ડ પરથી નાબૂદ કરી નાખ્યું.
જૂથ ગ્રામ પંચાયતના ચાર ગામ ડુબાણમાં જવા એમાં આંબાખૂટનો પણ સમાવેશ થયેલો છે. ત્યારબાદ નવીન ગ્રામ પંચાયત વસનગઢને નવીન દરજ્જો મળતા આંબાખૂટનું આંબાખૂટ ગામનું વસનગઢ ગ્રામ પંચાયતમાં સમાવેશ થયેલ ન હોવાથી ગ્રામ પંચાયત દ્વારા બે હજાર એકવીસથી તે લોકોને કોઈ પણ વિકાસના કામની કે અન્ય કોઈ સુવિધા આપવામાં આવતી નથી.
એમને ગ્રામ પંચાયતમાં મતદાન કરવાના અધિકાર તો આપવા જોઈએ, એની તરફેણમાં તો હું છું જ. જન્મ મરણની નોંધણી કરવામાં આવે એની તરફેણમાં પણ છું, કારણ કે ત્યાં પ્રાથમિક શાળા છે, ત્યાં બાલવાડી છે. અને એક વસ્તુ કુદરતનો કુદરતી નિયમ કહીએ આપણે એને, એ કુદરતી ન્યાય કહીએ તો એ કંઈ પ્રાઇવેટ જમીનમાં રહેતા હોય એને જ આ દેશનો નાગરિક બનવો એવી કાયદાની કોઈ જગ્યાએ લખેલું નથી. સરકારી જમીનોમાં જે રહે છે અથવા ઝૂંપડપટ્ટીઓમાં જે રહે છે એવા લોકોની પણ જ્યારે અન્ય જગ્યાએ નોંધણી થતી હોય તો ગ્રામ્ય વિસ્તારોમાં પણ આવી નોંધણી થવી જોઈએ.
વિકસિત ગુજરાતનું આંબાખૂટ ગામ સરકારની વહીવટી આંટીઘૂંટીમાં અટવાઈને રહી ગયું છે, જેનો ભોગ અત્યારે ગામના તમામ લોકો બની રહ્યા છે. Rafiq Daniwala, G S T V, Pavi Jetpur.